વડોદરા શહેરના હરણી ખાતે આવેલા મોટનાથ તળાવમાં મોટી દુર્ઘટના ઘટી છે. વડોદરાની ન્યૂ સનરાઈઝ સ્કૂલના બાળકો મોટનાથ તળાવની મુલાકાતે પહોંચ્યા હતા, જ્યાં બોટિંગ દરમિયાન ક્ષમતા કરતાં વધુ બાળકો બોટમાં બેસાડી તળાવનો રાઉન્ડ મારવામાં આવી રહ્યો હતો. તે દરમિયાન અચાનક બોટ પલટી મારી જતા 23 વિદ્યાર્થી અને 4 શિક્ષકો ડૂબ્યા હતા. આ ઘટનામાં કુલ 15 લોકોના મોત થયા છે, જેમાં 2 શિક્ષક અને 13 બાળકો હોવાનું જાણવા મળી રહ્યું છે. જો કે ફાયર વિભાગ દ્વારા 10 બાળકો અને 2 શિક્ષકોને બચાવી લેવામાં આવ્યા હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. ત્યારે ફાયર વિભાગ દ્વારા ઘટના સ્થળ ઉપર હાલ રેસ્ક્યુ ઓપરેશન જારી કરવામાં આવ્યું છે. જો કે હાલ એનડીઆરએફની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી છે. ત્યારે આજે બચાવ કામગીરી છે તે પણ બચાવ કામગીરી ચાલુ કરવામાં આવી છે. Crime Awaz, Vadodara.
થયેલું આ અને જેવું બૂમ પાડેલી ને મેડમો બે આવેલા, બૂમ પાડેલી એટલે અમે દોડીને ગયા તો એ કંઈક બોટ ઊંધી પડેલી છે. તો અમે ડાયરેક્ટ ત્યાં ગયા અને ગ્રીલ કૂદીને સીધા અંદર જ તળાવમાં, મને તરતા આવડતું હતું, મેં અંદર જ કૂદી ગયો હતો. તો છોકરાઓને બહાર કાઢ્યા, ચાર જેવા છોકરાઓને તો તરત જ બહાર કાઢ્યા. જેવા ઉપર તરતા હતા એ ઉપર જ હતા. મેડમો બહાર, એક મેડમ ની લાશ જેવું જેમ બહાર આવી ગયા હતા અને બાકી ત્રણ જો એક તો નીચે કીચડમાંથી જ બહાર કાઢ્યું એક છોકરાઓને તો.
પણ સાથે સાથે ચોક્કસ કહેવા માંગીશ કે જે લોકોએ આ ક્રિમિનલ ઓફેન્સ કર્યો છે, બાળકોની સેફટી સાથે જે કોમ્પ્રોમાઇઝ થયો છે અને આટલા બાળકોને જીવ ગુમાવવો પડ્યો છે, એ લોકોને માફ ના કરવા જોઈએ. માનવ વધનો ગુનો દાખલ થવો.
પણ અત્યારે સરકારશ્રીને મારી વિનંતી છે, મુખ્યમંત્રીશ્રીને, આ ઘટનાની તાકીદે એને ધ્યાનમાં લેવામાં આવે, જે પણ જવાબદારો હોય એમને દાખલારૂપ સજા કરવામાં આવે અને બીજી વખત આવું ક્યાંય પણ ન ઘટના બને એ માટેનું આખું જેટલું પણ એમણે તંત્ર સુધારવું હોય એ સુધારવામાં આવે અને જે પણ મૃતકો છે અને જે ઘાયલ થઈ ગયા હોય એમને પણ આર્થિક સહાય આપે એવી હું માંગ કરી રહ્યો છું.
શું નામ છે ભાઈ બેબીનું? તમારું નામ શું છે?
શું મળી સાહેબ હાલ?
અત્યારે મારી જાણકારી મુજબ 23 બાળકો, 4 શિક્ષક હતા અંદર ને એમાંથી લગભગ 11 એક જેટલા તો ઇમિડિયેટ સર્વાઈવ થઈ ગયા છે. બાકીના અત્યારે શોધખોળ ચાલુ છે. સાતેક બાળકો હોસ્પિટલમાં છે અને લગભગ મારી જાણકારી મુજબ એ લોકો પણ સેફ છે.